ચૈતર વસાવાનો ગઢ ડેડિયાપાડામાં ભારતીય જનતા પાર્ટી અને મનસુખ વસાવાએ જે પ્રકારે રણનીતિ ઘડી છે અને વડાપ્રધાન narendra modi પણ હવે ડેડીયાપાડા આવી રહ્યા છે અને તેની તડામાર તૈયારીઓમાં જોતરાયા છે સાંસદ મનસુખ વસાવા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડામાં જે પ્રકારે વડાપ્રધાન narendra modi આવી રહ્યા છે, ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની પણ ત્યાં ઉજવણી થવાની છે અને આ ગઢ ગણાય છે ધારાસભ્ય ચૈતર વસાવાનો, કેમ કે આ વિસ્તારમાં જે પ્રકારે તે સતત સક્રિય રહેતા હોય છે, તેમનો મત વિસ્તાર પણ છે, આદિવાસીના પ્રશ્નો સતત તે ઉઠાવતા હોય છે, ક્યારેક પોલીસના સાથે તો ક્યારેક સરકારી અધિકારીઓના સાથે તેમનું ઘર્ષણ થયેલું છે અને આ ધારાસભ્ય જેલમાં પણ જવાના અનેક વખત સમય આવ્યો છે. અને જે પ્રકારે મનસુખ વસાવા અવારનવાર આ ધારાસભ્યને પડકાર ફેંકતા હોય છે અને આ જ ધારાસભ્યના ગઢમાં ગાબડું પાડવા માટે હવે મનસુખ વસાવા અને ભાજપના નેતાઓ જે પ્રકારની રણનીતિ ઘડી છે, આ ધારાસભ્યને ઘેરવા માટે અલગ અલગ રીતે તે આમ આદમી પાર્ટીના લોકો છે તેમને ભાજપમાં જોડવા માટે પ્રેરી રહ્યા છે. અને આજ મનસુખ વસાવા નવા ગામ પહોંચ્યા હતા, જિલ્લા પંચાયત કચેરી અને વડાપ્રધાન narendra modi ત્યાં આવી રહ્યા છે ડેડિયાપાડામાં, તેને લઈને સતત તડામાર તૈયારીઓમાં પણ આ સાંસદ જોતરાઈ ચૂક્યા છે અને જે પ્રકારે આ વડાપ્રધાન આવવાના છે તેની તૈયારીના ભાગરૂપે જ મનસુખ વસાવા સતત અત્યારે કામ કરી રહ્યા છે અને માનવામાં આવી રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા જે પ્રકારે ભાજપના સામે પડકાર ઊભો કરી રહ્યા છે, અનેક આદિવાસીના મુદ્દે સરકાર અને ભાજપ બંનેને ઘેરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા છે તેમને પડકાર આપવા માટે અને આગામી દિવસોમાં વધારે ભાજપનો ત્યાં જે મત વિસ્તાર છે, આ મત વિસ્તારમાં ભાજપની જે સક્રિયતા વધે, ભારતીય જનતા પાર્ટી તરફ લોકો જોડાય તે દિશામાં સતત મનસુખ વસાવાના પ્રયાસો છે અને ચૈતર વસાવાને પણ પડકાર કેવી રીતે આપી શકાય તે પણ તે રણનીતિ ઘડી રહ્યા છે અને માનવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન narendra modi છે તે ચોક્કસ રણનીતિના ભાગરૂપે જ ડેડીયાપાડા આવ્યા છે, જેથી કરીને આ ચૈતર વસાવાનું જે પ્રકારનું સતત કદ વધી રહ્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન narendra modiના નામથી ત્યાં ડેડિયાપાડામાં ભાજપ છે તે તેમનો વધારે મજબૂતાઈ મેળવી શકે અને લોકોને જોડી શકે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.